હું કહું ત્યારે તમારે
મિત્રો, આજે કારતક વદ આઠમ એટલે કાળ ભૈરવ દાદાની જયંતિ અને એ કાળ ભૈરવ જયંતિ નિમિત્તે મિત્રો અમારા હીરાપુરા ગામે જે અમારા કાળ ભૈરવ દાદા બિરાજમાન છે તેમનો હવન મિત્રો હવે અહીંયા ચાલુ થઈ ગયો છે, એ મિત્રો આપણે જોઈ શકીએ છીએ.
પેલા એ કહીને આપશે. ઓમ ભૂર્ભુવસ્વ ગણેશાય નમઃ, ગણેશમ આવ્યામિ સ્થાપયામિ. ઓમ ભૂર્ભુવસ્વ ગૌરી નમઃ, ગૌરીમ આવ્યામિ સ્થાપયામિ.
અને આપણા જે યજમાન પદે મિત્રો અહીંયા આપણા જે જનક મહારાજનો જે ભાણો છે સંજય ભાણો, તેઓ અહીંયા આજે યજમાન પદે મિત્રો બિરાજમાન છે.
ઓમ ભૂર્ભુવસ્વ પદ્માય નમઃ, પદ્મમ આવ્યામિ સ્થાપયામિ. ઓમ ભૂર્ભુવસ્વ સચી નમઃ, સચીમ આવ્યામિ સ્થાપયામિ. ઓમ ભૂર્ભુવસ્વ મેધાય નમઃ, મેધામ આવ્યામિ સ્થાપયામિ.
અને મિત્રો શરૂઆતની જે પૂજા કરાવવાની હોય આ હવનની, એ પૂજા આપણા જે આચાર્ય છે રમેશ ગોરભા તેમની પાસે કરાવી રહ્યા છે.
ઓમ ભૂર્ભુવસ્વ સાવિત્રી નમઃ, સાવિત્રી આવ્યામિ સ્થાપયામિ. ઓમ ભૂર્ભુવસ્વ વિજયાય નમઃ, વિજયામ આવ્યામિ સ્થાપયામિ. ઓમ ભૂર્ભુવસ્વ જયાય નમઃ, જયામ આવ્યામિ સ્થાપયામિ. ઓમ ભૂર્ભુવસ્વ દિવસેનાય નમઃ, દિવસેનામ આવ્યામિ સ્થાપયામિ. ઓમ ભૂર્ભુવસ્વ સદાય નમઃ, સદામ આવ્યામિ સ્થાપયામિ. ઓમ ભૂર્ભુવસ્વ સ્વાહાય નમઃ, સ્વાહામ આવ્યામિ સ્થાપયામિ. ઓમ ભૂર્ભુવસ્વ માતૃભ્યો નમઃ, માતૃભ્યો આવ્યામિ સ્થાપયામિ. ઓમ ભૂર્ભુવસ્વ લોક માતૃભ્યો નમઃ, લોક માતૃભ્યો આવ્યામિ સ્થાપયામિ. ઓમ ભૂર્ભુવસ્વ ધૃતિએ નમઃ, ધૃતિમ આવ્યામિ સ્થાપયામિ. ઓમ ભૂર્ભુવસ્વ પુષ્ટિ નમઃ, પુષ્ટિ આવ્યામિ સ્થાપયામિ.
મિત્રો આપણે ઘણીવાર કીધું છે અને અત્યારે હાલ પણ કહી રહ્યા છીએ કે આપણા ગુજરાતના
ઓમ ભૂર્ભુવસ્વ તુષ્ટિ નમઃ, તુષ્ટિ આવ્યામિ સ્થાપયામિ.
જે ગામડાઓ છે એ ગામડાનું અમારું એકમાત્ર હીરાપુરા ગામ કે જ્યાં કાળ ભૈરવ દાદા અને હનુમાન દાદા સામ સામે બિરાજમાન છે.
કુળદેવનું સ્નાન. ઓમ અંબે અંબિકે કાલિકે નમાનયંતી કચન સસર્ગ સકસુરપિકાકાપિલવાસી નમઃ.
એ કાળ ભૈરવ દાદાના મિત્રો આપણને દર્શન થઈ રહ્યા છે.
ઓમ ભૂર્ભુવસ્વ કુળદેવતાય નમઃ, કુળદેવતામ આવ્યામિ સ્થાપયામિ. તમે પડીઓ મૂકી દો. દેવ સતતારમ સુક્તા કામ દુઃખસહ. ઓમ ભૂર્ભુવસ્વ શ્રીય નમઃ, શ્રિયમ આવ્યામિ સ્થાપયામિ.
મિત્રો અહીંયા આપણો જે કાળ ભૈરવ દાદાનો હવન થઈ રહ્યો છે ત્યાં મિત્રો આપણા આચાર્ય રમેશ ગોરભાઈએ જે આપણા કાળ ભૈરવ દાદાની જે સુંદર પીઠ બનાવી છે એ પીઠના મિત્રો આપણને દર્શન થઈ રહ્યા છે.
ઓમ ભૂર્ભુવસ્વ લક્ષ્મી નમઃ, લક્ષ્મી આવ્યામિ સ્થાપયામિ. ઓમ ભૂર્ભુવસ્વ ધૃતિય નમઃ, ધૃતિમ આવ્યામિ સ્થાપયામિ. ઓમ ભૂર્ભુવસ્વ મેધાય નમઃ, મેધામ આવ્યામિ સ્થાપયામિ. ઓમ ભૂર્ભુવસ્વ સ્વાહાય નમઃ, સ્વાહામ આવ્યામિ સ્થાપયામિ. એમાંથી જે આ માતૃકાની મૂર્તિ છે એ તાસમાં રાખો, પાત્ર બહાર કાઢી નાખો અને પેલામાંથી એ સિક્કો ને મૂંગી પલમ અંદર મૂકો. તમારે નમઃ અર્ઘ્યમ સમર્પયામિ. ઓમ ભૂર્ભુવસ્વ વસ્ત્ર માતૃભ્યો નમઃ આચમનીયમ સમર્પયામિ.
મિત્રો આપણો આ કાળ ભૈરવ દાદાનો હવન જ્યારે બપોરે પૂર્ણ થશે, જ્યારે શ્રીફળ હોમાશે ત્યારે પણ મિત્રો આપણે તમને સીધા દર્શન કરાવીશું.
ઓમ ભૂર્ભુવસ્વ વસ્ત્ર સહિત માતૃભ્યો નમઃ આચમનીયમ સમર્પયામિ. સ્નાનમ સમર્પયામિ. પંચામૃત પાંચ વખત ચડાવો. તમારે જળ ચડાવતી જવાનું બેન, એ પંચામૃત ચડાવો ને ત્યારે તમારે જળ ચડાવો. ઓમ પંચનદ્યઃ સરસ્વતીમપि યંતિ સ્રોતસઃ સરસ્વતી તુ પંચદાસો દેશી ભવસરિત પયોદધિ ઘૃતં ચૈવ મધુ ચ શર્કરાયુતમ પંચામૃતમયા દત્તં સ્નાનાર્થ.
તો બોલો કાલ બટુક ભૈરવ દાદાની જય.